ધોરણ 10 નર્મદા જિલ્લાનું ઊંચું કહી શકાય તેવું પરિણામ 86.54%, ગત વર્ષ કરતાં 31.5 ટકાનો વધારો. નર્મદા જિલ્લામાં A1 ગ્રેડમાં 70 વિદ્યાર્થીઓ આવ્યા. 100% પરિણામવાળી નર્મદા જિલ્લાની 25 શાળાઓ. નર્મદા જિલ્લામાં ગત વર્ષે આ વર્ષે પરિણામમાં 31.5 ટકાનો વધારો નોંધાયો હતો. ગત વર્ષે જિલ્લાનું પરિણામ 55.40% આવ્યું હતું, જેમાં નર્મદા જિલ્લામાં A1 ગ્રેડમાં 70 વિદ્યાર્થીઓ આવ્યા હતા, જ્યારે 100% પરિણામવાળી નર્મદા જિલ્લામાં 25 શાળાઓ આવી હતી, જેમાં જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ 100% પરિણામ સાથે મેદાન મારી ગઈ હતી. નર્મદા જિલ્લાના 16 કેન્દ્રો પૈકી સૌથી વધુ પરિણામ પ્રતાપનગર કેન્દ્રનું 96.95%, સૌથી ઓછું પરિણામ ડેડિયાપાડા કેન્દ્રનું પરિણામ 62.17% આવ્યું હતું. અન્ય કેન્દ્રનું પરિણામ જોતા રાજપીપળા કેન્દ્રનું પરિણામ 86.63%, તિલકવાડાનું 87.17%, સાગબારનું 86.78%, કેવડિયાનું 86.61%, નિવાલદાનું 96.60%, પ્રતાપનગર 96.95%, સેલંબા 88.84%, સેલંબા 88.84% અને મોઝદાનું 89.89%, ગરુડેશ્વરનું 90.81% અને જૂના મોઝદાનું 95.58%, ઉમરવાનું 91.30%, ઉતાવળીનું 82.65%, વાડવાનું 94.44%, બોરિયાનું 93.60%, ટીંબાપાડા કેન્દ્રનું પરિણામ 91.45% આવ્યું હતું. આ વખતે તમામ શાળાનું પરિણામ પહેલે 30 ટકાથી વધુ નોંધાયું છે. 0 ટકાવાળી માત્ર એક જ શાળાની નોંધાઈ હતી. ધોરણ 12ના પરિણામની જેમ નર્મદા જિલ્લામાં ટોપ 10માં ફરી એકવાર જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળા મેદાન મારી ગઈ હતી. ટોપ 10માં જય અંબે સ્કૂલના નવ વિદ્યાર્થીઓ આવ્યા હતા, જેમાં નર્મદા જિલ્લામાં પ્રથમ 10માંથી જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલ રાજપીપળાના નવ વિદ્યાર્થીઓએ સ્થાન મેળવી લીધું છે. જિલ્લાનું અને શાળાનું નામ રોશન કર્યું. શાળા પ્રિન્સિપલ જાની સાહેબ અને શાળાના મેનેજમેન્ટ વડા મહેશભાઈ આહિરે જણાવ્યું હતું કે જય અંબે ઓફ ગ્રુપ સ્કૂલ રાજપીપળાના 96માંથી 96 વિદ્યાર્થીઓ પાસ થઈ શાળાનું 100% પરિણામ મેળવ્યું છે. નર્મદા જિલ્લામાં પ્રથમ નંબર માછી કબીર રાકેશભાઈ 600માંથી 583 ગુણ મેળવી 99.93 પીઆર સાથે જિલ્લામાં પ્રથમ આવ્યો છે. કબીરે પોતાની સફળતાનો શ્રેય માતા પિતાને, જય અંબે સ્કૂલના શિક્ષકોને આપ્યો છે. જય અંબે સ્કૂલનું 100% પરિણામ આવતા શાળાના વડા મહેશભાઈ આહિરે તમામ વિદ્યાર્થીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી ફટાકડા ફોડી ખુશી મનાવી હતી.
આજરોજ gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 એસએસસી માર્ચ 2024નું પરિણામ જાહેર કરવામાં આવે છે, જેમાં રાજ્યનું જે પરિણામ છે એ 82.56% છે અને નર્મદા જિલ્લાનું જે પરિણામ છે તે 86.54% આવેલ છે, જે સમગ્ર રાજ્યમાં ત્રીજા ક્રમે છે. નર્મદા જિલ્લાના જે ડીઓ કચેરી વતી જે પ્રયત્નો કરવામાં આવેલ છે તેમાં શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા પણ ખૂબ સારો સાથ સહકાર મળેલ છે. સરકારી શાળાઓ અને ગ્રાન્ટેડ શાળાઓ પૈકી જિલ્લાની 25 શાળાઓનું 100% પરિણામ આવેલ છે અને સરકારી જે શાળાઓ છે તેમાં પણ શિક્ષકો દ્વારા ખૂબ સારો સહકાર મળેલ છે.
આપનું નામ અને હોદ્દો?
અરવિંદ રાઠવા, શિક્ષણ નિરીક્ષક, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, નર્મદા.
gujarat રાજ્યનું જ્યારે ધોરણ 10નું પરિણામ આવ્યું છે, જેમાં નર્મદા જિલ્લાનું જે પરિણામ આવ્યું છે તેમાં અમારી શાળાનું જય અંબે ગ્રુપ ઓફ સ્કૂલનું 100% રિઝલ્ટ આવ્યું છે. 97 out of 97 student ખૂબ સારા માર્ક સાથે પાસ થયા છે. જેની અંદર જિલ્લાની અંદર, સમગ્ર નર્મદા જિલ્લાની અંદર માછી કબીર જે 600માંથી 583 માર્ક સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. ત્યારબાદ દરજી જીતાંશી ચેતનભાઈ, જેમણે 500માંથી 600માંથી 582 માર્ક સાથે સેકન્ડ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. આમ કુલ A1 ગ્રેડની અંદર 18 વિદ્યાર્થીઓ A1 grade હાંસલ કરેલ છે અને A2 grade 35 student, એટલે કે 35 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરેલ છે. અને શાળા પરિવાર, તેમના વાલીગણને, વિદ્યાર્થી મિત્રોને અને અમારા સ્ટાફ મિત્રોને આ જે મહેનત કરી છે અને બાળકોનું જે રિઝલ્ટ આવું અચીવ કર્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ મહેશ આહિર છે અને મેં અહીંયા મેનેજમેન્ટ.
આજે ડિસ્ટ્રિક્ટ ફર્સ્ટ આવ્યો છું, તેને મેં આખો શ્રેય મારા સ્કૂલ, મારા માતા પિતાને પાઠવું છું. આખા વર્ષ જે અમારી સ્કૂલે અમારી માટે મહેનત કરી છે, શિક્ષકો, દરેક શિક્ષકો ખૂબ જ સપોર્ટિવ છે, માતા પિતા પણ ખૂબ સપોર્ટિવ છે. આખા વર્ષની મહેનત આજે આજના દિવસમાં દેખાઈ રહી છે. આગળ સાયન્સ ગ્રુપ લઈને એ ગ્રુપમાં મેં આ JEE તૈયારી કરું છું, JEEની તૈયારી કરું છું 11 સાયન્સમાં.
ઓકે, શું નામ તારું?
માછી કબીર રાકેશભાઈ.
ઓકે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.